સંગતની અસર એક બોધકથા. પદ્મપુરાણમાં એક કથા છે. એકવાર એક શિકારી શિકાર કરવા ગયો. શિકાર તો ન મળ્યો પણ જંગલમાં રખડીને થાકી ગયો એટલે એક ઝાડ નીચે આવીને તે બેસી ગયો. ઝાડ નીચે ઠંડક હતી અને શિકારી થાકેલો હતો એટલે તરત જ તે ઊંઘી ગયો. થોડી વારમાં ત્યાં તડકો આવી ગયો. આવા સમયે એક સુંદર હંસ ત્યાંથી પસાર થયું. હંસે જોયું કે એક થાકેલો માણસ તડકામાં સૂતો છે, જ્યાં મારે તેની મદદ કરવી જોઈએ. આથી શિકારી પર જ્યાંથી તડકો પડતો હતો ત્યાં તે પોતાની પાંખો ફેલાવીને બેસી ગયો, જેના કારણે શિકારી પર છાંયડો પડે અને તે આરામથી સૂઈ શકે. આવા સમયે ત્યાં એક કાગડો આવ્યો. તેણે આ બધું જોયું. તે હંસની બાજુમાં જઈને બેઠો અને થોડીવાર પછી કાગડો શિકારી પર ચરકી ગયો અને ત્યાંથી પલાયન થઈ ગયો. કાગડાનો મળ શિકારી પર પડવાથી તે જાગી ગયો અને તેણે ઉપર જોયું તો હંસ પાંખો ફેલાવીને બેઠું હતું. શિકારીને ગુસ્સો આવ્યો એટલે બાજુમાં પડેલ તીર તેણે હંસને માર્યું અને ઘાયલ હંસ ઝાડ ઉપરથી નીચે પડ્યો. મરતા પહેલાં હંસે શિકારીને કહ્યું કે હું તો તમારી મદદ કરી રહ્યો હતો, હું તો તમને છાંયડો આપવા પાંખ ફેલાવીને બેઠો હતો, પેલો કાગડો આવીને તમારા પર મળ ત્યાગ કરી ગયો, તમે મને તીર કેમ માર્યું? આમાં મારો શું વાંક? ત્યારે શિકારી હંસને કહે છે કે તમે મારી મદદ કરી રહ્યા હતા, તમારા વિચાર અમા તમારા શરીર જેટલા જ સુંદર અને શુદ્ધ છે. તમે એક ઉચ્ચ સેવાભાવ સાથે પાંખ ફેલાવીને બેઠા હતા, પણ તમારાથી એક ભૂલ થઈ ગઈ. જ્યારે તમારી પાસે કાગડો આવીને બેઠો ત્યારે જ તમારે અહીંથી ઉડી જવાનું હતું. એક દુષ્ટ કાગડા સાથેની એ સંગત તમને મૃત્યુ તરફ લઈ ગઈ. મિત્રો, અમારો વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર કરજો.